વરસાદ આજ રહી ગયો છે ના ચિંટુડો છો જો શિખર. ના ના એ તો ઘરમાં ટોટીઓ ટકતો નહીં. ના ના મોટો ખોલો થયો તો એ ઓમ પટકશે ઓમ પટકશે. કીધું એટલે ઘેર ઘેર ઝપીને બે હોલે હતી. હા તો એ એ ઓમાય શું જતું લે
હા બાપા, ગોમમાં
મોબી
હું કયો?
ગોમાં હું કાજુ તો
આમાં ગોમમાં હું કાજ્યો છે? કોમ કોમ હતું મારે.
રખડવાનું શું કર, રખડવાનું શું કર, રખડવાનું.
પણ બાપા ગોમમાં ના જોયું, માં હું રખડવાનું કહેવાનું
આ પેલા સકરાનો પેલો સકરાનો તારાથી જેનો હતો એ પૈણી ગયો.
તે પૈણી જાય બાપા. ના પૈને ચમ ના પૈને?
તારે નહીં પૈણવાનું
મારે નહીં પૈણવું હાલ, પૈને પૈ
કોમ નહીં પૈણું એટલે
બાજુ બાજુ જેટલો ને બાકી ગોમમાં કોઈ હું એકલો નહીં રહી ગયો ઓટો.
મને ચિંતા હોય કે ના હોય?
આમાં બુનો મોટી થઈ ગયો પૈના કરતા
આ તો યુવાનું કરવાનું તો છે જ ને.
તાન પૈ બે બુનો બે બુનો પૈના પૈ હું પૈ નહીં.
એટલે પણ યુવાનું થશે ને તારું થશે, પણ તું આ રખડવાનું ધોન ઓછી હાલ.
હારું હેરો બાપા, નહીં જો.
જો હવે એની તો હું વાત કરેલી જ છે. મારા ભાઈબંધ ખરો ને પોપટ, એને વાત કરેલી જ છે.
ઓહો હો
પણ આપણી બે બુનો ખરી તારી, એની વાત કરેલી છે.
ઓહો,
પણ હું એને ફોન લગાવી દઉં,
લગાવો તા કરી જ નાખો બાપા. હાબુ
શાંતિરાજને ફોન કરું છું. હલો,
હલો,
હા પોપટજી બોલ્યા?
હા પોપટજી બોલ્યા, બોલો બોલો. ફુલાજી શું કરો છો?
ફૂલો બોલો, ફૂલો ફૂલો.
આ નંબર સેવ જ છે.
હા, શું કરો છો? વરસાદ પાણી કેવું છે
બસ જબ્બર વરસાદ દે. હ
અત્યારે? વરસાદ આવે?
ના હતા નહીં, બે દાડા પેલા હતો.
હા એવું છે એમ.
હમ
હવે આપણે પેલી વાત કરી હતી ને, પેલી પેલી સંબંધની વાત નથી કરી?
ઓ વો મારા ખોટા ને હગાની વાત કરી હતી
હા એ વાત કરી હતી. શું કર્યું પછી?
તે આજે અમે ઘેર છીએ, નવરા છીએ ને આવીએ છીએ બાજુ.
ના ના આજે આવશો તે?
હા ને કરીએ હો.
ના ના સારું, એ ગોઠવાઈ જતું વળી એટલું સારું, મારે એટલું ભાર ઓછો.
તમે તાર અમે નીકળ્યા છીએ હો.
એ હા એ હા મૂકો.
એ હા.
લ્યો પોપટજીને વાત કરેલી હતી તે વળી. ચિંટુ
હા બાપા, અરે પાણી પાણી પીવો.
ચો તા બોલાતો બેના.
કર્મ બાપા. ઓય બાપા બોલાવો.
હા બાપા, એક તો આ ઊંઘવા નહીં દેતા શાંતિથી. હું આ બાપા
હું આખો દાર ઊંઘ ઊંઘ કરો છો?
પણ હું આમ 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 હરખી હડકી હરખી હડકી,
આવા હું રોજ બાગ બાગ કરો છો બે જણો?
પણ એને ખબર નહીં પડતી શાંતિથી હેડે. આમ ધબ ધબ એવું ચો હેડવાનું આવતું તો આદમીન જેવું.
પણ કારી તું મોટી છે એટલે તારા બધું સમજી જવાનું.
હું મોટી છું એટલે નોની સમજાવ છું ને કે કાલ ઉઠીને કુણીને કોઈ નહીં લઈ જાય પૈણી. આ પણ આ ઓઢેલું ઓઢેલું કે હારી લાગે.
પણ એ ઓઠાઈમાં તું હલ્યા બળી જાય છે.
મને નહીં ગમતું. આખા ગામમાં બધા હું કહે કે એના મોઢા પર કોઈ થયું હતું આખો દાડો મોઢું જ નહીં બતાવતી, ઓઢેલું ઓઢેલું રાખે.
પણ એ પૂરી છે ને એવું છે કે હું કારી પડી જાય તે હોટેલ રાખે તમે હું
બુની ના આમાં બહુ ગમે છે ઓઢેલું.
હું હતું એમ કેજો.
હા, કાંઈ ના, એની વિધિ મારા પર કાઢવાની.
હા કાઢે ના હોય તો આ બાંધી દો ગળામાં.
એ ગોગ એ તો મારા ઘરમાં પહોંચવાનું લાય.
આ તો બધા ઘણા બંધવાનું
હું કહું
આ બળિયા જેવી જ છે તારી બુન.
હારું, એ બધું મેલ અને મેલ ન ચાલતું એ
નહીં, એ બધા જેવી.
હું કામ તું બોલો ને.
એ બધું મેલો. હવે જો કહું, આ છોકરો તને જોવા આવે છે એટલે વ્યવસ્થિત તું તૈયાર થઈ રહેજે.
જો બાપા મારે કોઈ પૈણીને કશે જવું નહીં, તમારે પૈણા આ આ ભૂરીને પૈણાને કાઢો હોયથી.
પણ તારું નહીં થાય તો એનું ચોય થ.
ના હું તો મારા બાપાને છોડીને નહીં જઉં. જા
ઓ બીના, એ કારી હમ કારી
હું છે બાપા, તમે મને આવા લાડ કરો ને મને નહીં ગમતું.
પણ પણ તું જેની હતી તાન તું નથી એવું કરતી.
તમે જ એને બગાડીને મૂકી. હા આવું તો નહીં. આ આ માં જતી રહે ને પછી તો તમે માથે બિહાડી એને. આ
પણ બુન એના ઉપર
પણ એની માએ હું, એનો બાપે હું, હવે એને રીકુન કે હવે કાલ હારું હેડ
સાસરીમાં જશે ને તો એ ફટાડો, હજુ ફટાડો. હા હરીમ જશે ને તો નહીં નહીં ખપ નહીં ખપ.
હારા બાજુ આય. હવે જો એ બધું નહીં વિચારવાનું અને છોકરો જોવા આવે એટલે વ્યવસ્થિત તૈયાર રહેજે. અને છોકરો
હું આ આ આ છે એમની એમ રહે, હું કોઈ તૈયાર થવાનું નહીં.
અને હોભળ, છોકરો આવે એટલે આવું બે જણો બાગતો નહીં પાછો.
અને એને કહેજો મને છોકરો જોવા આવશે ને તો હોમી એ ના આવે, ઘરમાં રે.
એ જેની છે એના થોડું ઓછી ખાઓ.
પણ એને જ પરણાવો કે પાર આવે, એને જ બતાવો છોકરો.
પણ
હું તો બાપા કાઈ થઈ.
એ તો સમજાવજે તું જજે, તું સમજાવ થોડું જજે.
હા કહું એરા બાપા.
મમ્મા જો બેટા, એ તારી મોટી બૂન છે બરોબર. હવે ને એ તો બધું બોલ્યા કરે, આપણે મગજમાં નહીં લેવાનું. અને હારી સોરી હે ને, હા હારે શું ઉપર
ના પણ હું તો નહીં જવાની. જા જા, હું તો નહીં જવાની.
પણ એ પણ હોભળ બેટા, બેટા એ બેટા ભૂઈ પડી જાય.
જા જા ના જા જા જા, હું નહીં
અરે મારે દેવા દેવા થઈ જશે બેટા, હું ના કરાય.
નખરા કરતી હે ને અંદર.
તું એ હું ગુવાડી કરી છે. ના ના, એ તારી જેની બૂન છે,
પણ નખરા કેટલા કરે? હા
તે નખરા કરી દે દેવાનું હો.
ઊભી થા, ઊભી થા. હા નહીં નહીં પરણાવે હે.
હારું હારું બાપા, ના જજે બસ.
હમણાં આ પેલા છોકરા વાળા આવે ને આવા આવા નખરા કરે છે નખરા.
હા લઈ જા, તું લઈ જજે, લઈ જજે, લઈ જા.
હત્તર હત્તર સોરીઓ બતાવી, કે સોરીને ગમી નહીં, તને સોરીએ ગમાયો નહીં. આ મારે એક ભાઈબંધનો ફોન આવ્યો છે, તેમાં ના હોય તો જઈ આવું છે, એને જોઈ નાખું. ખોટા ચો જો લ્યા,
હા બાપા,
ફટાફટ તૈયાર થાય હાલ જ.
તૈયાર જ છે ને આપણે તાણા
તૈયાર જ છી, સોરી જોવા જવાનું છે. તાના
અત્યારે હાલ
હાલ તો હાલ જ ના તાણા, એમાં વાત નહીં રાખવાની. ધરમમાં કોમમાં કોઈ દા ઢીલ નહીં, તાના લગારે ઢીલ નહીં.
તે
કને ઢીલ મેલી?
મારા મિત્ર
પતંગ
આયા પતંગ કાપવા આયા,
પતંગ ચકાવતા હતા, ઢીલ મેલી ખેંચી ના નખાય કોકનું.
બેવાનું નહીં પૂછે.
મારા બા હારા જો મને ચો બે હારે.
સોહી આઈ ગયા રે.
ખરા તાલે આયા હો તમે.
હોભર્યું, અમે હોભર્યું,
તમને તો ખરા તાણે જ દેખાય કે અમે
તને આ સત્તરમી સોરી ને અઢારમી સોરી બતાવું લગાડે, જો આડાવડું કોઈ કર્યું તો તમારા બૈડાન મારો સપ્પલ,
અમે હોભર્યું.
અમે અમે એવું કોઈ ખોટું નહીં વિચારતા તમારા છોકરા વિશે.
બરાબર? બોલ્યા વગર બેહી રહેજો. આવો તો આવો.
પોપટભા આવું ચમ બોલો યાર
તે સારું એ નહીં વિચાર્યું, ખોટું નહીં વિચારતા તે.
ખોટા.
તને ના પાડતો તો ના ઘેર ના હેડે, મને લઈને લઈને હેડ્યો પેલો.
એટલે આ ઉપર આપણો ભાઈ બન
આ તમારી શકલ બે જણોની જોઈને જ મારા ખોટાને સોય હગવો નહીં થયો. અને આ અઢારમી સોળમી બતાવું છું, પછી જો લોસો આવ્યો ને તો ગળા પાવો દે ગોમ વચ્ચે બે
લાગે ને.
ઈ તો તૈયાર આમ ઘૂઘરા જો આમ આમ એન્ટ્રી બંધ રહેવું પડે.
જણો.
આ જો કે ટાઈટ નાઇટ ટી શર્ટ સિવાય તો હેડતું નહીં.
અલ્યા બોલો,
જો એક વાત કહું મેન મુદ્દાની, અને બા ના ગમારે ને અને અમાર બેને કદાચ ગમાર દે ને તો અમારું કરી દેજો હો.
જે થાય પૈસા આલ દઈશું.
હું એટલા હું તો ગોમનો મોરવાઈ છું ના કશું વાંધો નહીં, પણ ભાઈબંધીની શરમમાં તો પછી કોક કરીએ છે.
પણ તમારું હતો આ જાડિયા ના ગમારે, અવરો ફાલ્યો તો અમન ગમારે, બે અમે હેન્ડસમ દેખાઈએ ને બરાબર, તો અમારું ગોઠવી દેજો કે હું હતો
હું લાખ રૂપિયા આલીશું અમે.
ખોટા લેવા છે.
હના લાખ તું બંધ થાક,
ના ના હાલવા પડે કે ચમ
આ યન નહીં લેવા હંગાત.
હું એમ કહું છું રવા દે, નહીં લેવા રવા દે.
અગિયારસો રૂપિયા હાલ દેવાના.
ઘેર જો તમે બે
ના આવા નહીં, અમે તો ખાલી મારો ભાઈ એટલે ખાલી મજા કરીએ, એવું નહીં કરીએ યાર.
લગારે જો દીના બોલ્યા છો તો મજા નહીં આવે. હું કીધું રાજુ?
તમે એવું કઈ સિરિયસ સિરિયસ ના લઈ લે હોય યાર.
હા
તે તમને એવા લાગી અમે લુખાલે ખાઈએ, લુખાલી ખાઈ લે રૂપિયા વીસ વીસ હજાર રૂપિયા આલેલા. હા
અલ્યા ચેન લાયો
હા, કશી ચોય નહીં લાવ્યો હું તો.
બે લફરાય
આ આ મારું ખાઈ ખાઈને તો ફાલ્યો હ.
જાહેર.
હા, તમારા પૈસાથી પાલે એવું નહીં,
તા ને
હા
તે એવું એક વાતો ને બાપ દીકરો બે તૈયાર થઈને ક્યાં જતા હતા?
ગમે ગમે તો જ ના જતા હોય.
પોચ દાબેલી લઈએ પોચ તો અમોને એક અડધી અડધી અમાર ખાઈ, પણ ચાર તો રડ હઈ જાય.
હા અલ્યા આ મજા જો ને શરીર બનાવ્યું છે.
તાન તમે ને ખવડાવતા એટલું અમે હાચવીએ ને તાન.
મુદ્દાની વાત કે બાપ દીકરો ચો જાય તો પૂછ.
એટલે એ બધું જવા દે, અમે હોભરી લેતા તો હો, તમે સંબંધ જોવા જાઓ ને માં ખોટા લે, અમે આવીએ હેડોન કાત.
ઓવા હા
અરે સપોર્ટ રહ, સપોર્ટ રાઈ
ખોટા હું કરું કે નહીં લેવા રવા દે, હું હાસુ કહું તો રાવશી.
દાદા તોડાવશી હવે.
ઓ મિત્રતા આવી રાખી હતી, તોડાવશે તારામાં ભાગ નહીં પાડીએ. આ તો ચોક તને પસંદ ના કરતા મને પસંદ કરી દેશે એમાં હતી તને તો દેખાતું નહીં પસંદ કરે.
રાજુ આવો એનો વાંધો નહીં, પણ બોલવાનું નહીં કશું.
કશું ને બોલીએ પોપટભા, તમારી શોખન કશું બોલીએ તો બસ
મારી મિત્રતાની સોગંદ જો કશું બોલ્યું તો.
કાલ હવાર ના બાર આવ્યો બસ.
એટલે
રાજુ
અરે પણ હું ખોટી શોખન નહીં ખાતો ખોટા, કમ્પ્લીટ તારો સંબંધ કર થઈ જશે.
જો ભૂલથી કોઈ કર્યું ને,
હા
ધાર્યું કાઢ, ધાર્યું ઓય મેલ, ઓય મેલ દે ધાર્યું.
અલે આ દારિયો ને દાંતેરો અરે નહીં બોલ લે, જો આપણે લેટ થઈ જશે.
આવું વિચારો.
દારિયો ને દાંતેરો ને ઉડાડવો.
હા બસ સ્ટેન્ડ રિક્ષા કરો.
લ્યો,
હા લે બસ સ્ટેન્ડ રિક્ષા લઈને આવી જઈએ આપણે.
અલ્યા પેલા પાસપોર્ટ લે લે
અલે આ ખોટા તું ચોય હેડ્યો.
તમે ના કીધું હેડો.
અલે ઓમ ખગુ જોવા જવાનું હ, તું ચો ઓરો લે લે એનો
ના ના હોય તો ના
મારી મારી તોડી હવે કોઈક બોલતા હોય તો
પેલો કરજે. મોડી થા મોડી થા.
આ એમાં જ સત્તર સોરીઓ ના પાડી છે.
તું તો ગોડી તો ગોડી જ રહી. સુધર કે હસવું આવે મને હવે તને જોઈ નહીં હાલ લાગતી ગોડી. ઓ મહેમાન આવે છે હકણી રહેશે ને કે ફટકારે મહેમાનની હોમ ગોધરા પાથરતા નહીં આવડતું શીખા શું કરશો?
યા સૂર્યો ખાટલા પહોંચી ગયા.
આવો આને કોઈ શીખવાડો તમારી નખરેલી ના.
મહેમાન આવતા છે, ના બે ખાટલા બે ખાટલા ના બે હાય
બાપા એને કહેતો બહાર ના આવે મહેમાન આવે તો ઇજ્જત કરે ને કર.
આવે એનો વાંધો ને બાકશો નહીં પણ.
તારી તારી હોશ કૂટે.
અરે બાકશો નહીં પણ મહેમાન આવી છે પણ બાકો શું કરો છો?
એને કહેતો જોવે ના મારા હામો.
હારું બાકશો નહીં.
જાના દુશ્મન તું તો મારી બૂન છે કે હું?
હમ અલા ચિંટુ
હા બાપા,
ઓમાય
બાપા દોતી દોતી આવી ગઈ.
આવા તને ખબર તો છે એ બે હજાર હવારના પોરમાં ટીટિયા એવડો ચાલુ આખા દારો બસ.
હા તમે તો તમારી ભૂરીના જ ઉપરાના લો. ભૂરી નવી નવાઈની છોકરી. હારું મને તો પૈણી હોય કાઢો એટલે હું તમારા ઘરમાંથી છૂટું. હું તો ગમતી જ નહીં પહેલેથી.
ભલે એક દાડો તો આમ હાચવો કોક આ મહેમાન આવવાના મહેમાન આવવાનો ટાઈમ થઈ ગયો છે.
જેટલે રિયા ફોન કરો ઈએ
બુન આવતા છે આમાં.
રસ્તા આ ચોમાસા સીઝન હે, વરસાદનું વાતાવરણ એટલે આવતા હશે.
એ
હું તો ના આવું ને તો ભૂરીને બતાવી દો બાપા મારે તો પૈણું નહીં. એને કાઢો પહેલા તો અહીંથી.
મોટી એક હતું. ના ના ના
તારા પેલા બુન કરવાનું હોય,
મહેમાનને પૂછો એમ કહું કેટલે રિયા ઈએ.
એ હવે આવી નેકરી ગયા હાલત ફોન આવ્યો તો નેકરી ગયા.
ફોન ના કર કર કરાવે તાર.
એ વાળા કરે હું ફોન ફોન હાર તું જજે જજે હું બોલાવું એટલે ફટાફટ આવી જાવ પછી.
તને જબર ખબર નહીં કોઈ.
પણ ઘરમાં બે જણા બાગતો નહીં પાછો.
ઓહો,
તું એ થોડું એ કોક કહેતો હતો બે શબ્દો લે ઘેર.
હું કહેવાનું બાપા, આખો દારો બાક બાક કરે બે બે બુનો
બસ આખો દાર હું ટીટ્યાર આ આપણો બાજુ વાળો કે આ ઓન બે સૂર્યો આખો દાર બાજ બાજ કરી.
કિયા તો એને સુધર્યો.
એ આવો રોમ
રામ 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 ફુલાજી, રામ રામ.
રોમ રોમ
હા રામ રામ
બેહો રાજુ.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
ખાચો મોટો થઈ ગયો એનો તો તાન બારે તો
મોટો થાય કે હવે તાણ ચમ આવી ઊંધી ઊંધી
તો હું નેનો નેનો રો. આ તો પહેલાથી પહેલાથી મજાક કર્યા પાછા. અમે ને
અમાર મજે કર્યા
મગજ કોમ નહીં હાલતું.
અમે નેના એ તો હવે ઉંમર થાય એટલે
પાછું રાજુ ચાલુ કર્યું તમે? કોઈ નહીં.
ઓના લીધે જ કેતો તો ના લાવશે આયો હંગાતે.
ઉંમર એટલે
હંગાત નોકરી કરતા હતા
હંગાત નોકરી કરતા અમે જો ને પચીસ વર્ષ થયા.
હા ના, માર તો ભાઈબંધી એટલે જુગલ ભાઈબંધી. ના ના
બુનને કીધું પોની બદલાઈને કીધું
તે બુનને આવા ને આવા ભાઈઓ. હા
અલ્યા ઓને કયો કે બાપા.
રાજુ માપમાં પછી
અમે તો માપમાં જઈએ, તમે માપમાં રે. ખાઈ ખાઈને હું જેટલું ખાઈને આવ્યો તો ઓમ ને ઓમ.
અલે એરો એરો ખાટલો ના તોડી કાઢો જોજે.
અરે આ હું લઈને આવ્યું હો કોક?
પૂરી પોણી કેટલું ભરલાય?
પણ નાહવાનું નહીં કોણ છે લે આ લે
પોણી
મારી જેની સોરી કોણી છે
પાણી છે આમાં પીવાનું તપેલી પીવાનું હે.
આ જેણી,
ભૂરી ભૂરી
આ જેણી અને પેલી મોટી
બંધ કર, બંધ કર.
અલે પણ જોવો કે હું
કારી
એ કાળી.
નાવા લઈને આયા.
અને પૂરી ના કારી.
આ બે સોડીઓ તમાર?
આ બુરિંગ કર
હોવા અરે કારી ના પૂરી.
કઈ ભૂરી કઈ કાળી? આ કાળી, આ ભૂરી.
હા ભૂરી
પૂરી
અરે ઓને હું કરે?
હશે હશે હશે.
કહું કારી ચા
હા.
હા હા લખવાનું
બા લેતા આવો પછી ચા મેલું. એમાં નેની સોરી એ જેની આ મોટી.
આ જેની તમારે નહીં, આ મોટી.
બીજું શાંતિ ને?
બસ શાંતિ સર.
બાપા તમારે તો ગજબ ના બેસું.
એ એક્સપ્રેસ છે અમારે તો, એક્સપ્રેસ Fast and fast.
હા, એટલે ફાડ એન્ડ ફાસ્ટ છે.
આ તો જબરજસ્ત ફાસ્ટ છે ગાડી.
સલમાન
ના કે ઉપર તો
હમ રકાબીઓ ચાલવાની કહું ખાલી.
પણ તને નતું કીધું કે એને ના મોકલતી?
વપરાશો તમારી
આપણે છે તારા બધી સત ના રાખવી પડે.
લાડે કોઈ લાગે, લાડે કોઈ લાગે.
અરે આ તો રકાબીઓ જ બે કહે છે, આ તો કોણ હાલવાનું?
જબ્બર લાડકવાઈ.
બંધ કર ના, નકા
મારી માં જતી
બહુ
રકાબી ફાટી જાય તાર માથામ.
રહી ને ત્યારથી બાપે એને માની જેમ લાડ કર્યો.
ના લાડે કોઈ ચાલજે. ચમ
અલે આ તો હેડી.
ચા તો લાય.
હું તું આ ગોડી હમ ના એટલે
બે હેરો રકાબીઓ લઈને.
આવો હાકો જોયો તો તમે?
ના ના એટલે એમાં એવું છે કે હવે ચામાં મોટી
હા,
આઈ આઈ
છે.
આઈ આઈ
આઈ આઈ.
રકાબી મળવા જતી બે વાગી હતી તે.
બોરી
કોમ વધારે કરે છે, કોમ વધારે
હું તો કોમ પાછું પરફેક્ટ
કોમ પરફેક્ટ છે, પરફેક્ટ કોમ.
કરે છે એટલે.
તો બે ટોપા કરવો પડે એટલે
બસ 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 બસ
હા, ના ડાઈ ડાઈ બહુ.
એટલે એક ટોપા પતાવી દે.
બસ.
એને તો પાછું ના કેવું પડે.
હું નામ? હા,
બોરી
ભૂરી ભૂરી
સાચું સાચું નામ,
ભૂરી
પૂરી પૂરી હાચું ન પૂરી પૂરી જ.
સાચું નામ બુરી
અરે તું કા નામ પૂછપૂછ કરે હ મેલક શાલ.
તમારું?
કારી.
કાળી
સાચું કારી?
હાચું કા?
હા, બીના.
બીના સાચું તો બીના,
અલે જેને પૂછવાનું એ પૂછવા દે કઈ.
નહીં,
અરે મહેમાન,
શાંતિ રાખ.
ના અરે મારે ખોટો.
અરે મહેમાન એવું
ઓહો
આ રહ્યા.
પણ મત આ કેટલી ભરે.
બસ.
પણ આપવા દે કે મહેમાન છી.
આપ
બાપા તમે એને બગાડશો ના મહેમાન.
પણ હું તને નતું કીધું કે ના ના ચાલ તું આવજે.
વે ભાઈ પૂછો કે.
લે બેટા રકાબી લઈ જા બેટા.
અરે મારો છોકરો
હમ
અરે છોકરો
કોલેજ પાસ, ભણવામાં એક નંબર. મારે ભણવામાં કોઈ દુઃખ નહીં રાખ્યું. છોકરાના ચોપડો જોવો તો ડઝન ચોપડાવી, તાના એક નામ માગા બાર આવી.
બાજુ માર આ બાજુ. એ તો એમાં તો જેવું છે જો હવે સોરી છોકરાને ગમે ને
અલે આ તો વગાર એમ કરે હે યાર.
ઓહો
એટલે હગું પાકું આપે.
સાચું.
ફાઈનલ.
આપણે તો એમાં કોઈ કરી નાખીએ.
આમ આમાં મારા ટીનિયાને પૂછી લઉં, મારા ખોટાના, કે તને ગમ્યું એટલે આપણે હોય સીધા કંકુના.
હા અરે આપણી સોરી જો પૂછી લે પૂછી લે.
ના એટલે મારે પૂછી લો જાકા રાજુ,
બે છોકરીઓ અને એક છોકરો.
એટલે જો કમ કંકુ ના કરવું
હમ એટલે આપણું આનું હગું
ખોટાને પૂછી લે ને,
ખોટા ના પૂછે પૂછે પણ એનો
કરવાનું.
કોનું કરવાનું?
એને તો ડિસિઝન લેવા દે કે કઈ ગમી હે.
એટલે એને પૂછી લે, એટલે એને ગમે એ આપણે ફાઈનલ. આમાં જે ગમે એને
ખોટા ભાઈ
ચા તો
ઈકન જા, ઈ જા, ઈ જા, ઈ જા, ના પૂછાય વચ્ચે.
ઓય
હા,
ઈ જા, ઈ ઈ
તું કોકના બૈરા ફરાય લે ખોટા.
ઈકન જા, ઈ જા, ઈ ના
પેલી શરમાઈ જઈ જોઈ.
અરે છોકરો છે ગમો.
હું
હા,
અરે છોકરો ગમો એ કે જોઈ લેજો.
તમને ગમે ને તો હા કો.
મારે રવાનું છે, મારે રવાનું છે.
ના, અમારે રહેવાનું હ. ખોનગી ખોનગી વાતો ના કરશો.
અલ્યા હું શું કરવા લઈને આયા બાપા?
બંધ થા કર્યા તું માર ખવરાય
એના
તારા
લ્યા.
માથાના બાલ નહીં રહે પછી.
હું કહેતો
બોલો.
મારા માટે જોવા આયા, તારા માટે જોવા આયા હે
તમે કહી દેજો કે અરે સોરી
ખોનગી ખોનગી વાતો કરે એટલે.
ઓય મારે વાત થઈ છે એમાં રાજુ.
બાપા? હું કઉ છું, ઓવા
ઓવા પૂછી લ્યો.
મને બોલવા જ નહીં દે તું કોઈ.
બોલ.
ગમી ને?
ગમી ખરા, પણ મને તો આ નહીં ગમતી.
તાના
મને તો પેલી ગમે, જબરજસ્ત કોમ કરે.
ભૂરી.
ઓ વાહ
બાપા પોપટ
એના જે ગમે.
આઈ આઈ આઈ.
હા તો ભૂરી ગમારી.
અમારામાં ખોટાને તમારે જેની સોરી ગમે છે તે શું વાંધો છે?
પણ હારું પોપટજી, હું
એકવાર મોઢું જોઈ લો.
ના, મોઢું જોવાની જરૂર જ નહીં.
અમારે ખોટો ડિસિઝન લે ફાઇનલ જ હોય, એમાં કોઈ કમી નહીં. ને એના ગમે ને એને હગું પાકું.
પેલો અભરો તો ખરી વાત કેવા માંગે છે.
એ એ એ બારો તેના ગમાર દીધી ભૂરી.
હા,
એ તો કોમ એનું કેટલું ફાસ્ટ.
એવું?
તાના એ તો એવું જ કોમ.
વગાડે એવું કરે ને.
તમારા જીવનમાં લોસા ના પડવા જોઈએ ભાઈ. તને તને ગમે એટલે ફાઇનલ.
મને ગમત છે.
ગમે છે કરો કંકુ ના.
ડિસિઝન કમ્પ્લીટ કારી નહીં ગમતી.
ના, આ નહીં ગમતી ભૂરી જ.
ભૂરી.
આ ભલે પૂરી ગમતી બાપા, એકવાર બેવને એકલામ વાત કરાવડાય તો એનું મોટું બતાવડાય એવો.
રાગ નહીં, રાગ નહીં, બે ગુણમ રાગ નહીં બાપા, મને ડાઉટ લાગે હે.
હા, એવું લોસા છે.
હા,
વાંધો નહીં.
એ યોની મેટર છે, આપણી નહીં.
પણ હું બાજી ખુલ્લી જ કરજો.
તો બરોબર છે.
આપણે આમ બંધમાં નહીં રમવું.
હાવ
નક પાહુ લોચા પર.
અરે બંધ બંધ સોય નહીં.
ના
સોય નહીં કરું.
આઈ જ જવા હો પૈસા બધા.
પણ વાત તો
બંધ બાજીમાં આઈ જવા.
બાપા પૈસા
ફાઇનલ કરો, અમારે કશું વાંધો નહીં.
ખાલી તઈને એક્કા ખુલવાના જોવો.
મારી વાત હોભળો એક વખત.
બોલો.
મોઢું બોઢું ચેક કરાવો તો ખબર
પણ આમાં ખોટા ખોટાના ગમે એના ગમે એ ફાઇનલ, એ ફાઇનલ હોય.
કરવા જો લે એકમ બાપા.
તને
તું આ બાજુ આય.
મને
તારે રાખવાની છે.
અમાર ભાભી બનાવવાની એટલે જોવું પડે. અમે ગેસ આપવાની કરવાઈશું, આ રીતે દોડશે તો કરીશું.
આ તે તાર તાર દોડતો દોડતો જ ચા પીવાની.
કમ્પ્લીટ છે બાપા?
કમ્પ્લીટ છે.
હો ઓહો.
કમ્પ્લીટ છે ને? બસ
તમારે અડધી અડધા કલાકમાં તો બધું કોમ પતાઈ દે.
હા, એ બરોબર છે.
ઓહો.
હા, તે તમે એમ કરો, મોટી છોડીનું રવા દો અને આ જેની છોડીનું પૂછી લ્યો. છોડીને ગમતો હોય છોકરો બતાવી દે કે આ છોકરો.
મોઢું નહીં જોવું મારે.
એને નહીં મોઢું જોવું. તમે તાર બતાવી દો.
મોટીનું કરવાનું હો.
હગું તો કરવાનું જ છે ને.
લ્યો તું બંધ થાક.
બરાબર, હું પૂછી જોઉં.
પૂછી લે.
પૂછી લ્યો.
મને શું છે હવે?
એક વાર.
પણ આ તારું થશે પણ.
હું તો હારું, હું તો ખુશ છું. જે એને લઈ જાય ને હું તો ખુશ છું.
જો બેટા,
અંદર અંદર ડીજે ડીજે ચાલે.
દાળમાં કોઈ કારું લાગે મન મને તો એવું લાગે કે આખી દાળ તો કારી નહીં.
વાઈટ.
ગમે? હા, એકદમ પછી કાલ ઉઠીને પછી ડખા ના પર.
ગામમાં એકદમ એકદમ ગામમાં.
જે છે એ છે હોય, જો જાડો છે.
કશો વાંધો નહીં.
તું ભૂરી છે ને કાર્યો છે.
કશો વાંધો નહીં.
ચાલશે?
ચાલશે.
પછી કાલ ઉઠીને ડખા ના પર.
ના
આ ડખા પર છે જે.
હમ
જબરજસ્ત ભાભી. હા,
ફુલાજી, અમારે કેવું છે ખબર છે કે અમારા અવસર હાલ નહીં કરવાનો, બરાબર?
હા,
અવસર હાલ કરવાનો નહીં. આમાં ખોટા ને એવું છે કે આમાં પહેણાઈ દઈએ હોય કન હોય કન ના હોય તો લ્યો એ આ ફાઇનલ.
તમે હાલ કહો કે અવસર થાય એવો નહીં ને?
હાલ નહીં થાય. અમારા બાજુમાં પેલો અમારા ગોમતી બા એક્સપાયર થઈ ગયો છે
ગુમતી બા જતો રહ્યો.
હા
એટલે હાલ થાય નહીં.
હા, તો પછી રાખો, બે વર્ષ પછી રાખો.
પછી ફૂલ હાર કરી દો હોય ને હોય.
તો તમે કે થાય એવું નહીં તો
એક એક કામ કરો કે પોપટભા
ફૂલ હારે નહીં કરવા.
હા
અત્યારે કામ કરો, અમાર ભાભીને ખરા ને લઈ જ જઈએ, એ તો પાછા પરણાવીશું, એને ગમી જો ગમ.
હા, ઘર બાર જોઈ લે એટલે પછી ના પૈણાઈશું.
હ હ
એ આ કંકુ ના કરો તાના અને વિવાહ પછી રાખે તાના.
વિવાહ. હા
ગોમતી માં બારમું બારમું થઈ જાય પછી.
તો તો
હા
મન તો વાત કહું ખોટા ભાઈ, મને તો
આપણા હતા એ નતું
ખોટા ગમે છે તને?
ગોડું લાગે, મને તો ગોડું બહુ લાગે.
ગમે છે
ગોડું નહીં લે, એ તો કોમ કરવાની સિસ્ટમ એવી હે નહીં.
આવી સિસ્ટમ
તાન
એક્સપ્રેસ અમાર એક્સપ્રેસ ફાઈવ જી સિક્સ જી.
અલ્યા નહીં કેતા, આ પૂછતો ખરો.
મને તો હારી હારી દેખાય.
હોભળો મારી વાત હોભળો,
બંધ થો,
હા હા,
કાલ લઈ જતા હોય ને અભી હાલ અત્યારે જ લઈ જાઓ. હું પગે લાગુ કહેતા હોય ને તો તમારે
પગે નહીં લાગવાની જરૂર, અમે તો અત્યારે હાલત લઈ જઈએ.
હે
હા, તો વાંધો નહીં.
આટલો બધો પ્રેમ? હા હા,
ખોટા? હજુ કઉ છું ગમે છે?
ગમાશે હોય સો ટકા
આગળ તો વાંધો નહીં, હેડો.
મને લોચા લાગે હે.
કઉ છું
મને
અરે આ પજે લાગીને કે હે લઈ જાઓ,
તાર જવાનું હું નંગાત.
ખોટા કઉ છું ફાઇનલ ના. હાર તો
ફાઇનલ ફાઇનલ.
જે રીતે બોલતો નહીં.
ફુલાજી અમે ના હોય તો લેતા જઈએ વહુના.
હોભળો પેલા મારી એક તરત લઈ ગયા પછી પાછી લેવામાં નહીં આવો
હવ આ છે ગેરંટી.
એ એવી
બાર મહિનાની તો આલો ગેરંટી.
એક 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 એક
તને ગમે એટલે
હા ગઈ બાર મહિના ના હોય ગેરંટી.
હા, કહું છું
તને ગમે એટલી થયું.
ગમસ
પોપટજી, એ તો હવે થોડું હજુ છોકરા મતમાં હોય એટલે થોડું એ તો એટલે એ તો બધું ચાલે ખરા,
હા એ તો શીખશે તાના. હા એ તો શીખશે તાના.
તન ગમ
બરોબર? એટલે એ બધું મગજમાં લેતા નહીં
એકસો દસ ટકા ગમસ.
ના
પાછા તમે.
સાચું કહો, મોન કે મારી વાત.
ના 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 લઈએ અમે, ના લઈએ મગજમાં.
ફૂલ જેવી હાથવી છે ભાઈ, હાથવી
એટલા જ ના એટલા લાડ પાલ્યા છે તમે. લ્યો
બાપા
લેડો હેડો લઈને હેડો હેડો, હાથ પકડો તા.
નેડો
તારી બુન જાય તો મોકલી આવે છો નહીં?
મને તો ખુશ હું તો
અલે પણ આ આવજે એવું કહેતી જા.
નહીં કેવું
વિરોધ છે
વિરોધ પક્ષ છે, હું કહું વિરોધ પક્ષમાં તું
જા તું તાર
લઈને
મારા છોકરાને
આવ્યો હ.
લઈને જઈએ હો.
જોયો ને એટલે.
પણ ડેપા
ભાઈ વિવાહ તો વિવાહ પાછા કરીશું નફો
રિઝલ્ટ નહીં આવવાનું.
મને રોવો તો આગળ તો ઊભી રહે, રોવો તો આગળ તો ઊભી રહે. બાબા સમજાઈ દો, મારથી દૂર રહે, મને ગમતી જ નહીં એરી.
અલે પણ તારી બુન છે, તને લાડ પ્યાર કરે છે યાર.
ખોટા ખટકો રાખો કે હવે તે.
બે મિનિટ તો ઉભી રહો જોરે.
તારે થોડી વાર રોવો તો આગળ હા ખા કર પેલા.
હાથ તો પકડ.
હારું રોઈ લે રોઈ લે
લઈ લે લે ભાઈ, મોરું કર્યા વગર.
પછી રોજી.
શાંતિ રાખો રોવા દે થોડી વાર.
બંધ બાયણા મેડી કુટા હે.
હાલે હેડો.
બાપા હું તો નહીં જવાની,
અરે ને અરે થઈને હેડો, ઓયથી હેડો.
આ બાજુ
બધા એવું ના
હા એ આગુ પર હ, ઓય ઓયથી એ આગુ પર.
હા
અરે બાપા, આ શું કરાવ? બંધ કરાવ કોને?
નહીં જવાની.
ફુલાજી
અલે
તો એ ભાઈ બસ હાય.
હા બાપા.
મેલો બે, મેલો
આજે બેટા, બેટા આજે
મેલો બે.
હા
મારો કલે તો મોરો કરો છો.
લે.
પેલો ખટકો રાખીને બસ મળી જાય એકની.
આજે બેટા
આવજો.
એકની બસ
રાજુ
બસ ની ખબર કે એક વાગે બસ આવે. હ નભો
એક વાગે આવા લે હેડો.
તકલીફ કોઈ નહીં પડે. આવજો અને હાચવજો.
આજે કે
અલે તું નબ ને રહી જઈએ.
હું પેલા છોકરાનું બાપા પટેલા પણ ભૂલી જતી.
સુખી રે બેટા.
પૂરી આવજે.
અને તું શાંતિ રાખ. તું તૈન દાડા પછી લેવા આવજે. બાપુ મોકલી દેજો.
હા
આ તો
હા બેટા હો.
જતા જતા એ હકણી રહ્યા બાપા. હું તો ફોનથી તઈ દાડા પછી લેવા ના જતો ઈ.
આવા
જવું પર
જા તાર તું એ
અરે તારી ભૂલ છે પણ એ હવે તારી વિદા થા તારે નહીં ન લાગી હવે.
આવી બોલ. બાપા કાળી ચૌદસ ની પેદાશ તો હું
મને ખબર ના પડી તને પસંદ અહીંયા
હું તો પેલા છોકરાનું વિચારું, એને નહીં મોઢું જોયું કોઈ નહીં, પેલો લઈ જો અંધારામાં દેખાવાની નહીં પેલી.
પણ બુની ન ગમ્યું છે ને.
એને કમિશન હું હતું.
પાછી ના આવે ને તો મારું નામ બીના નહીં.
એ આવજે.
જેટલું આવજો આવજો કરશો જી નાત્રે.
આવજે બોન. હેલો બાપા, હેલો બાપા.
અને આ મિત્રોને કહી દો કે બીજા ભાગમાં જોવામાં આવશે. ખબર હું થશે તો જ પેલા બચારા તો રોવાના વારા આવવાના જાડિયાના.
તો હમદી વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.